નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut Prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 15 મે 2024, સવારના મહત્ત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. તમામ જિલ્લામાં ગાજવીજ સાથે ભારે વરસાદની સંભાવના. નોર્થ વેસ્ટ મધ્યપ્રદેશમાં સાયક્લોનિક સર્ક્યુલેશન બનેલું છે, જેના કારણે ગુજરાતમાં ભર ઉનાળે વરસાદી માહોલ છવાયો છે. ગુજરાતમાં વરસાદ અંગે હવામાન વિભાગે કરેલી આગાહી પ્રમાણે હજી 4 દિવસ ગુજરાતના અનેક વિસ્તારોમાં વીજળીના ચમકારા સાથે વરસાદ થવાની આગાહી છે. આજે મોરબી, દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, રાજકોટ, અમરેલી, ગીર સોમનાથ, દીવ, ભાવનગર, નવસારી, ડાંગ, વલસાડ, દાદરાનગર હવેલી અને દમણમાં છૂટાછવાયા સ્થળો પર ગાજવીજ સાથે હળવા વરસાદની સંભાવના છે. 16મી તારીખે રાજકોટ, અમરેલી, ગીર સોમનાથ, દીવ, નવસારી, તાપી, ડાંગ, વલસાડ, દાદરાનગર હવેલી અને દમણમાં છૂટાછવાયા સ્થળો પર હળવા વરસાદની આગાહી આપવામાં આવી છે. 17મી તારીખે નવસારી, ડાંગ, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં છૂટાછવાયા સ્થળો પર હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. 17મી તારીખે નવસારી, ડાંગ, વલસાડ, દાદરાનગર હવેલીમાં છૂટાછવાયા સ્થળો પર હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. 16 મે સુધી બપોર બાદ રાજ્યમાં વરસાદનું અનુમાન છે. સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતમાં ગઈકાલે પણ વરસાદનું અનુમાન છે. હવામાન વિભાગે દ્વારકા, ભાવનગર, મોરબી, પોરબંદર, રાજકોટ, જૂનાગઢ, અમરેલી અને ગીર સોમનાથમાં વરસાદની આગાહી કરી છે. અમદાવાદમાં બપોર બાદ ભારે પવન સાથે વરસાદ પડ્યો હતો. ગાજવીજ સાથે વરસાદ તૂટી પડતા અમદાવાદીઓને કાળઝાળ ગરમીથી રાહત મળી છે. બપોર બાદ 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાતા અનેક વિસ્તારોમાં ઉડી ધૂળની ડમરી. વિઝિબિલિટી ઘટતા વાહન ચાલકોને મુશ્કેલી પડી હતી. અમદાવાદમાં ફૂંકાયેલા મિની વાવાઝોડાથી અલગ અલગ વિસ્તારોમાં અનેક વૃક્ષો ધરાશાયી થયા છે. નરોડા, જોધપુર, થલતેજ, વસ્ત્રાપુર, કુબેરનગર સહિતના વિસ્તારોમાં એક ડઝનથી વધુ વૃક્ષો ધરાશાયી થયા છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર કચ્છ જિલ્લામાં જોવા મળી. ભારે પવન સાથે રાપરમાં ઉડી ધૂળની ડમરી, તો ગાંધીધામ, અંજાર, આદિપુરમાં વરસ્યો કમોસમી વરસાદ. કમોસમી વરસાદથી કેરી પકવતા ખેડૂતોને નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. કમોસમી વરસાદે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના કેરી પકવતા ખેડૂતોની ચિંતા વધારી છે. પવન સાથે વરસાદ વરસતા કેસર કેરી સહિતના પાકને નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્ત્વના હવામાન સમાચાર. ફરી વખત મળશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut Prayas યુટ્યુબ ચેનલ.